EYE NEWS SEVEN, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. દાહોદ જિલ્લા શિક્ષણ અધિકારી કચેરીના હસ્તકની ગ્રાન્ટેડ શાળાના અગિયાર સેવકની જુનિયર ક્લાર્કની બઢતી અપાઈ. મળતી માહિતી મુજબ દાહોદ જિલ્લાની બિન સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાના વર્ગ ચારના સેવકની વર્ગ ત્રણ સંવર્ગમાં જુનિયર કારકુન તરીકે બઢતી અંગેના હુકમ જિલ્લા શિક્ષણ અધિકારી શ્રીની કચેરી દાહોદ ખાતે જિલ્લા શિક્ષણ અધિકારી શ્રીની અધ્યક્ષતામાં અને જુદા જુદા ઘટક સંઘના પ્રમુખ મંત્રીશ્રીની હાજરીમાં આપવામાં આવ્યા છે. શાળાઓમાં ફરજ બજાવતા સેવક જેઓ વર્ગ ચારમાં હતા તેઓને એક જુલાઈનો ઇજાફાનો લાભ મળી રહે તે હેતુથી આ તમામ કર્મચારીઓને વર્ગ ત્રણમાં જુનિયર ક્લાર્કની બઢતીના મંજૂરી હુકમ આપવામાં આવ્યા હતા. નવા વર્ષના દિવસે જ કુલ અગિયાર જેટલા ઉમેદવારોને જુનિયર કારકુન તરીકે બઢતી મળતા સૌ કર્મચારીઓએ આ પ્રસંગને વધાવી લીધો. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સિનસિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, દાહોદ.